આજની વાર્તા, હું હંમેશા મારી શક્તિઓને સૂક્ષ્મદર્શક યંત્રમાં જોઈને જ કાર્યની શરૂઆત કરું છું. મિત્રો, બહુ અગત્યનું વાક્ય છે કે દરેક માણસે પોતાની શક્તિને સૂક્ષ્મદર્શક યંત્રમાં જોવી જોઈએ. શક્તિઓ દેખાતી નથી, પણ મારે એમ કહેવું છે કે તમારી શક્તિ છે એ જો સૂક્ષ્મદર્શક યંત્રમાં જોવો તો સૂક્ષ્મદર્શક યંત્રનું કામ એ છે કે એને મોટું કરવું. એટલે કે તમારી શક્તિઓ હોય એના કરતાં પણ મોટી દેખાશે, અને હોય એના કરતાં જો મોટી દેખાય તો તમે ચોક્કસપણે તમારા કાર્યમાં સફળ થશો. એમ આપણને એક ખગોળ વિજ્ઞાની જ્હોન કેપ્લર નામના વૈજ્ઞાનિક કહે છે. આના અનુસંધાને મારે જ્હોન કેપ્લરના પ્રસંગની એક વાર્તા કહેવી છે. તમે જો, આપણને ખબર છે કે જ્હોન કેપ્લર એક ખગોળ વૈજ્ઞાનિક હતા. ખગોળ વૈજ્ઞાનિક એટલે આકાશના તારા, સૂર્ય, ચંદ્ર એના ઉપર એ બહુ મોટા સંશોધનો કરતા, અને જે લોકો વિજ્ઞાનના ઉચ્ચ ક્ષેત્રમાં અભ્યાસ કરે છે એ લોકોને ખબર પણ છે કે કેપ્લરના ત્રણ નિયમો એ અત્યારે ખૂબ મહત્ત્વના નિયમો તરીકે બતાવે છે. આ કેપ્લર દૂરની વસ્તુ જ જોતા. ચંદ્ર તો કેટલો દૂર છે, સૂર્ય કેટલો દૂર છે, તારાઓ કેટલા દૂર છે, એ બધાને જોઈ જોઈને એનું નિરીક્ષણ કરી અને એમાંથી એના અંદર શું છે, કેવી રીતનું છે અને દેખાય. ત્યારે કોકે એમ કીધું કે તમે આ દૂરની વસ્તુઓને જે દૂરબીનથી તમે જુઓ છો એટલે તમારી નજીક આવે છે, અને નજીક આવે છે એટલે તમે એના ઉપર સંશોધન કરો છો, અને તમારા પોતાની સફળતાનો ઉદ્દેશ ખરેખર એ છે ખરો? ત્યારે કેપ્લર એમ કહે છે કે ના, મારી સફળતાનો ઉદ્દેશ એ નથી, કારણ કે એને નજીક લાવીને હું જોઉં છું તો પણ એ બહુ મોટું તો દેખાતું નથી, જેટલું હોય એટલું જ દેખાય છે, પણ એ નજીક આવે છે. દૂરબીનથી આપણે કોઈ પણ વસ્તુ જોશું એટલે એ નજીક આવે અને જેવું એ હતું એવું જ દેખાય છે કે એટલે મને દૂરબીનના અનુસંધાનમાં હું કોઈ સફળ થાવ એ પ્રકારની વાત નથી. તો કે તમારી સફળતાનું રહસ્ય શું? ત્યારે એમ કીધું કે હું સૂક્ષ્મદર્શક યંત્રથી જોઉં છું એ કે, અને સૂક્ષ્મદર્શક યંત્રની અંદર જોઈ અને પછી દૂરબીનમાં જોઉં છું કે. તો કે કેવી રીતે જરા સમજાવવો જોઈએ?
તો કે મારી શક્તિને હું સૂક્ષ્મદર્શક યંત્રમાં જોઉં એટલે મારી શક્તિ બહુ મોટી દેખાય, અને બહુ મોટી દેખાય એટલે મારામાં આત્મવિશ્વાસ ઉત્પન્ન થાય. મારામાં આત્મવિશ્વાસ ઉત્પન્ન થાય એટલે હું પછી દૂરબીનમાં જોઈ એ ચંદ્રને કે તારાને કે ગ્રહને હું નજીક લાવીને જોઉં તો મારી જે મોટી થયેલી શક્તિ છે એના દ્વારા હું અવલોકન કરું એટલે મારા સારા સારા સંશોધનો થાય છે. મિત્રો, કેટલી વાત! દૂરબીન વસ્તુને મોટી જ બતાવે અને સૂક્ષ્મદર્શક યંત્ર બહુ નાની વસ્તુને મોટી બતાવે છે. અને દૂરબીન છે મોટી વસ્તુ છે, તારા અને સૂર્ય અને કરોડો ગણા મોટા છે, એ આપણને થોડાક નાના થઈને બતાવે છે, નજીક બતાવે છે. આ બે વચ્ચેનો આટલો ભેદ જે વિજ્ઞાનના ક્ષેત્રમાં કામ કરતા વિદ્યાર્થીઓને ખબર હોય, કદાચ દૂરબીનની વાત આપણે ન જાણવી હોય તો જવા દો, પણ મારે તમને એમ કહેવું છે, કેપ્લર એમ કહે છે કે તમે કોઈ પણ કામની શરૂઆત કરો ત્યારે તમારા મનમાં એક સૂક્ષ્મદર્શક યંત્રને તમારી આંખને સામે રાખો અને તમે તમારી શક્તિ, તમારી મર્યાદા, તમારો પ્રેમ, તમારી લાગણી, તમારી બીજા કરવા પાછળની તમારી ભૂમિકા, તમારી કરુણા, એને તમે સૂક્ષ્મદર્શક યંત્રથી મોટી કરો, છે એના કરતાં મોટી કરો, અને પછી તમે જો કામની શરૂઆત કરશો તો કેપ્લર એમ કહે છે કે તમે તમારા કોઈ પણ કાર્યની અંદર, કોઈ પણ મિશનની અંદર તમે ક્યારેય પાછા નહીં પડો. મિત્રો, મારે પણ તમને એ જ વાત કહેવી છે કે તમે તમારી જેટલી શક્તિ છે એટલી શક્તિને સમજો અને પછી એ શક્તિના ધ્યાન ઉપર તમે જો કામ કરશો તો સફળ નહીં થાઓ. પણ મારે એમ કહેવું છે કે તમે તમારા આંખ આગળ, તમારા મનની આંખ આગળ તમે સૂક્ષ્મદર્શક રાખી અને તમે તમારી તમામ સારી બાબતોને મોટી જોવો. પહેલાં તમામ બાબતો, તમારામાં કરુણા છે, મોટી જોવો, બહુ કરુણા મોટી. તમારામાં લાગણી છે, તમારામાં બહુ મોટી લાગણી છે. તમારામાં પ્રેમ છે, બહુ મોટો પ્રેમ છે. અને તમારામાં કોઈ પણ બાબત, કોઈ પણ શક્તિને તમે જો મોટી જોઈ અને પછી તમે કામની શરૂઆત કરશો તો એ મોટી શક્તિ, મોટી કરુણા, મોટો પ્રેમ, મોટી લાગણી એ તમને સાચા રસ્તા ઉપર લઈ જઈ અને તમને પોતાને સારું કામ સારું થશે અને તમને જીવનમાં પણ ખૂબ આનંદ રહેશે. ફરી એકવાર હું કહી દઉં છું, દરેકે પોતાની બધી જ સારી બાબતોને મોટી જોઈ અને કામની શરૂઆત કરો એમ આ વાર્તા આપણને સૂચન કરે છે, બોધ આપે છે. સૌને ધન્યવાદ.